એને તો પત્રકાર મિત્રો ને કહ્યું કે લખી લો અમારી સરકાર બને છે એમણે અપ્રચાર કર્યો પણ ગુજરાત માટે ક્યારે કઈ ના કર્યું એમણે ઘણા ટાર્ગેટ ઉભા કર્યા મને પણ ટાર્ગેટ બનાવવાની કોશિશ કરી પણ મેં એનો જવાબ આપવાનો ટાળ્યું કેમ કે મને ખબર હતી કે મારા વતી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનો જવાબ આપશે અને આભારી છે ગુજરાતના મતદાતા ભાઈ બહેનો એમનો પણ કે એમણે એકસો ને છવ્વીસ સીટ ઉપર એ જે દિલ્હીથી આવેલી પાર્ટીના ઉમેદવારોની ડિપોઝીટ જપ્ત કરી નાખી એને ખો ભૂલી જવાય એ પ્રકારનો પાઠ ગુજરાતના મતદાતા માનનીય સી આર પાટીલજીએ આજે આડકતરી રીતે આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ કર્યો દિલ્હીથી પાર્ટી આવીને અમે એવી રીતે ભૂંડી હાર હરાવીને તમને કદાચ ખબર નહીં હોય ઇતિહાસ વાંચજો ભાજપને બે સીટ લાવવા માટે સત્યાવીસ વર્ષ લાગ્યા હતા અને આમ આદમી પાર્ટી એક વર્ષની અંદર ગુજરાતમાં પાંચ સીટ સાથે એકતાલીસ લાખ મત મળ્યા છે જે અગાઉના મુખ્યમંત્રીઓએ પાર્ટીઓ બનાવીને એને પણ નથી મળ્યા આ તમારી જાણ ખાતર તમારું જ્ઞાન વધે એટલા માટે બીજું તમને એટલો બધો અહંકાર આવી ગયો કે તમે વારંવાર એમ કહો છો કે ડિપોઝિટ જપ્ત થઈ ડિપોઝિટ જપ્ત થઈ તમારી ડિપોઝિટો પંજાબમાં કેરેલામાં કેવી રહી છે ને એ આખું ભારત જાણે છે ત્રીજી વાત કે તમને ગુજરાતે એકસો ને છપ્પન સીટ આપી પછી તોડફોડ કરીને એકસો એકસઠ કરી પણ તમે કર્યું શું ગુજરાતમાં તમને એકસો બ્યાસી આપી દે તો તમે કરો છો કરો શું એ જ તોડ એ જ બ્રિજમાં કૌભાંડો એ જ ખેડૂતોને ભાઈમાલ કરવાનું બેરોજગાર ઉપર લાઠીચાર્જ કરવાની અને જે લોકો નોકરી માંગે એને ધમકીઓ આપવાની પોલીસથી એને માર ધંધો કરો મારા દીકરીઓ પર બળાત્કારો કરો બળાત્કાર જેના ઉપર થાય એને ફરિયાદ ન લખાય હત્યાઓ થાય આજ કરશો ને તમે ગુજરાતમાં એકસો બ્યાસી આવે તો એક વાત ત્રીજી મારે આપને કેવી છે કે એકસો એકસઠ આવ્યા પછી પણ તમે ગુજરાતનું દિલ નથી જીતી શક્યા આમ આદમી પાર્ટી એક સીટ પાછી પેટા ચૂંટણી જીતી અને આખા ગુજરાતના સાત કરોડ નાગરિકો આમ આદમી પાર્ટીની જીતનો જશ્ન મનાવી રહ્યા છે એ શું કામ કારણ કે અમે લોકો માટે લડીએ છીએ અમે હારશું જીતશું એ ખબર નથી એ તો જનતા ઉપર ડિપેન્ડ છે જનતા નક્કી કરશે ગુજરાતની જનતા જે ઈચ્છાઈ કરશે પરંતુ તમારો અહંકાર એક દિવસ ગુજરાતની જનતા નક્કી ભસ્મભિત કરશે